દુનિયાભરને હચમચાવી ચૂકેલા કોરોના વાયરસની મહામારી બાદ હવે હ્યુમન મેટાન્યુમો વાયરસ એટલે કે HMPV વાયરસે ચીન બાદ હવે ભારતમાં એન્ટ્રી લીધી છે. આ વાયરસના અમુક કેસો ભારત સહિત ગુજરાતમાં નોંધાયા છે. ગુજરાતમાં HMPVનો પહેલો કેસ અમદાવાદમાં નોંધાયો હતો, જ્યારે આ જ વાયરસનો બીજો કેસ હિંમતનગરના પ્રાંતિજમાં નોંધાયો હતો. ત્યારે હવે આ વાયરસનો વધુ એક કેસ અમદાવાદના વસ્ત્રાપુરમાં સામે આવ્યો છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. અમદાવાદમાં HMPVનો વધુ એક કેસ નોંધાયો છે, જેમાં વસ્ત્રાપુરમાં રહેતા 80 વર્ષીય વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોવાનું સામે આવ્યું છે. વૃદ્ધ હાલ મેમનગરની સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ છે. આ જ HMPVનો પહેલો કેસ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલી ઓરેન્જ હોસ્પિટલમાં નોંધાયો હતો. ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં બાળકને 24 ડિસેમ્બર 2024એ દાખલ કર્યા બાદ 26 ડિસેમ્બરે રિપોર્ટ આવ્યો હતો, પરંતુ આ મામલે હોસ્પિટલે તંત્રને અવગત ન કરતા AMC આરોગ્ય અધિકારીએ નોટિસ પાઠવી હોસ્પિટલ સત્તાધીશો પાસેથી સમગ્ર મામલે ખુલાસો માંગ્યો હતો. અમદાવાદ બાદ હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળના 8 વર્ષના બાળકનો HMPVનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેને ICUમાં રાખવામાં આવ્યો હતો. બાળક પ્રાંતિજ તાલુકાના એક ગામનો હતો. HMPVનો કેસ સામે આવતાની સાથે આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું હતું અને તેણે એડવાઇઝરી જાહેર કરી હતી, જેમાં જણાવ્યું હતું કે હ્યુમન metapneumovirus એટલે કે HMPV શ્વસન વાયરસની જેમ શિયાળાની ઋતુમાં ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધ વયના લોકોમાં દેખાય છે. તેના લક્ષણોમાં સામાન્ય શરદી અને ફ્લૂનો સમાવેશ થાય છે. ત્યારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નાગરિકોને શ્વસનને લાગતા ચેપી રોગોના રક્ષણ સામે શું કરવું અને શું ન કરવું એ અંગેના નિયમોનું પાલન કરવા માટે પણ અપીલ કરી છે. ત્યારે સૌથી પહેલાં જાણીએ કે આ વાયરસથી રક્ષણ કરવા માટે શું કરવું જોઈએ. જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોં અને નાકને રૂમાલ અથવા ટિશ્યુથી ઢાંકવું જોઈએ. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા અથવા સેનિટાઈઝરનો ઉપયોગ કરવો જોઈએ. ભીડભાડવાળા સ્થળોએથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું એક હાથનું અંતર રાખવું. તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળો પર જવાનું ટાળવું. વધુ પાણી પીવું અને પૌષ્ટિક ખોરાક ખાઓ. મજબૂત રોગ પ્રતિકારક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી. બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું.
શ્વસનને લાગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું, બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાઓનો સંપર્ક કરવો. ત્યારે હવે આપણે જાણીએ કે શું ન કરવું જોઈએ. જરૂરી ન હોય તો આંખ, કાન કે મોંને સ્પર્શ કરવો નહીં. ચેપગ્રસ્ત વ્યક્તિની વ્યક્તિગત ચીજ વસ્તુઓ જેમ કે ટુવાલ, રૂમાલ અથવા અન્ય વાસણો બીજા વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ન આવે તેનું ધ્યાન રાખવું. જાતે જ દવા લેવાનું ટાળવું. લક્ષણોમાં વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવો. આ વાયરસના કેસો આવતા લોકોની ચિંતા પણ વધી ગઈ. વિવિધ અટકળો લગાવવામાં આવી રહી હતી કે આ વાયરસ પણ કોરોના જેવી તબાહી સર્જી શકે છે. જોકે તાજેતરમાં આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ લોકોને આનાથી ન ગભરાવાની અપીલ કરી હતી. ત્યારબાદ વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશને પણ આ વાત સ્પષ્ટ કરી હતી અને કહ્યું હતું કે HMVP કોઈ નવો વાયરસ નથી. 2001માં જ તેની ઓળખ થઈ ચૂકી હતી અને તે લોકોની વચ્ચે જ હાજર છે. આ એક સામાન્ય વાયરસ છે જે શિયાળા અને વસંત ઋતુમાં ફેલાય છે. શ્વાસ અને સામાન્ય શરદી જેવી ફરિયાદ થઈ શકે છે. દેશમાં આ વાયરસનો પ્રથમ કેસ કર્ણાટકમાં નોંધાયો હતો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.